તો જુનાગઢમાં પ્લાસ્ટિક મુક્તિનો અમલ માત્ર કહેતા પૂરતો. સફારી પાર્કમાં પ્લાસ્ટિકને લઈને નથી થતી કડક કાર્યવાહી. ઇકો સેન્સિટિવ ઝોનમાં જ તમામ ચીજવસ્તુઓનું થઈ રહ્યું છે વેચાણ. ગિરનાર અને સાસણ વચ્ચે તંત્રની ભેદભાવ પરિણીતિ જોવા મળી છે. મહત્વનું છે કે જુનાગઢને પ્લાસ્ટિક મુક્ત કરવા અભિયાન હાથ ધરાયું છે. તમામ જગ્યાએ અત્યારે પ્લાસ્ટિક મુક્ત કરવા માટે પ્લાસ્ટિકનો બહિષ્કાર કરવામાં આવે છે. બોર્ડર પર જ જુનાગઢમાં પ્રવેશતા જ સઘન ચેકિંગ હાથ ધરાયું છે. પ્લાસ્ટિક બહાર કાઢી નાખવામાં આવે છે, ત્યારબાદ તે પ્રવેશ આપવામાં આવે છે. પરંતુ જુનાગઢમાં અહીંયા બીજી તરફ પ્લાસ્ટિકનો પ્લાસ્ટિક જોવા મળ્યું છે. જુનાગઢમાં પ્લાસ્ટિક મુક્તિ અમલ માત્ર કહેતા પૂરતો નથી. સફારી પાર્કમાં પ્લાસ્ટિકને લઈને નથી થઈ રહી કડક કાર્યવાહી. જેટલી બોર્ડર પર કરવામાં આવી રહી છે કડક કાર્યવાહી, તેટલી ઝોનમાં નથી થઈ રહી કાર્યવાહી. ઇકો સેન્સિટિવ ઝોનમાં જ તમામ ચીજવસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. ગિરનાર અને સાસણ વચ્ચે તંત્રની ભેદભાવ ભરી નીતિ જોવા મળી રહી છે. એક તરફ તંત્ર કહી રહ્યું છે કે જુનાગઢને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું છે, જેના અભિયાન ચાલુ છે. તમામ જગ્યાએ તપાસ શરૂ છે. તમામ લોકોને અંદર એન્ટ્રી પ્લાસ્ટિક વગર આપવામાં આવે છે, પરંતુ બીજી તરફ ઝોનમાં સંપૂર્ણપણે પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ રહ્યો છે.